જો જીવનમાં કોઈ તમારા વખાણ કરે અને માણસ અભણ હોય કે મૂર્ખ હોય તો એ વખાણની કોઈ મહત્વતા નથી. પણ જો કોઈ તમને ટકોરે કે ઠપકો આપે, એ વ્યક્તિ જો બુદ્ધિશાળી હોય તો એ ઠપકો કે ટકોર તમને જીવનમાં કામ આવે, એટલે એ વસ્તુ તમારા જીવનમાં ખૂબ જ મહત્ત્વની છે. ભગવદ્ ગીતા Adhyay 6, ધ્યાન યોગ, આત્મ સંયમ યોગ, શ્લોક 31મો. સર્વભૂતસ્થિતમ યહ મામ ભજતિ એકત્વમ આસ્થિતઃ સર્વથા વર્તમાન અપી સહ યોગી મયી વર્તતે. Gujarati માં જો આ શ્લોકને કહીએ તો, જે યોગી મને તથા સર્વ જીવોમાં રહેલા પરમાત્માને અભિન્ન જાણીને પરમાત્માની ભક્તિભાવે સેવા કરે છે તે સર્વ સંજોગોમાં મારી ભાવનામાં રહે છે. બીજા શબ્દોમાં જો Gujarati માં આ શ્લોકને કહીએ તો, જે માણસ એકાત્મ ભાવમાં સ્થિત થઈ સર્વભૂતોમાં આત્મરૂપે મુજ સચ્ચિદાનંદન ભગવાનને ભજે છે એ યોગી સર્વ રીતે વર્તવા છતાં મારામાં જ વર્તે છે. ટૂંકમાં જે આગલા શ્લોકમાં ભગવત દર્શનનીથી ભગવાનનો સાક્ષાત્કાર થાય છે એ જણાવ્યું હતું, એ વસ્તુને અહીં આગળ હવે ભગવાન તે ભગવત પ્રાપ્ત મનુષ્યના લક્ષણો અને એનું મહત્વનું આ શ્લોકમાં નિરૂપણ કરે છે. આપણે મુખ્ય વસ્તુ આ શ્લોકની છે કે ભગવાન ક્યાં છે, તેમની પ્રાપ્તિ કરવાનો માર્ગ કયો છે, આ પ્રશ્નોના ભગવાન અહીં જવાબ આપે છે. અને બીજું મુખ્ય વસ્તુ છે અહીં આત્માનું પરમાત્મા સાથે મિલન, આત્માનું પરમાત્મા સાથે જોડાવું, આત્મા અને પરમાત્મા એક થવો, એ આ શ્લોકનું મુખ્ય વસ્તુ છે. આપણે જોઈએ છે કે આગળ વાત જણાવ્યું છે કે ભગવાન સર્વસ્વ છે, સર્વવ્યાપક છે, કણે કણમાં છે. તેઓ પરમાત્મા રૂપે દરેક પ્રાણીઓના હૃદયમાં નિવાસ કરે છે. આપણે કહીએ કે નિવાસ કરે છે કે બિરાજમાન છે. આગળ 18મા અધ્યાયના 61મા શ્લોકમાં પણ ભગવાન કહે છે કે હું સર્વ જીવંત પ્રાણીઓના હૃદયમાં વિરાજમાન છું. આ પ્રમાણે પ્રત્યેક જીવંત પ્રાણીઓના બે વિભૂતિઓનો નિવાસ કરે છે, એક આત્મા અને પરમાત્મા. આ શ્લોકમાં આ આત્મા અને પરમાત્માના મિલનની વાત કરી છે. ભક્ત સમગ્ર સંસારને પરમાત્માના તરીકે જોવે છે, પરમાત્માના સ્વરૂપ રૂપે જોવે છે. તેની દ્રષ્ટિમાં એક પરમાત્મા સિવાય અન્ય કોઈની સત્તા નથી. તેના માટે દ્રષ્ટા, દ્રશ્ય અને દર્શન ત્રણેય પરમાત્માના સ્વરૂપ બની જાય છે.
વાસુદેવમ સર્વમ ગીતાના 19મા 7મા અધ્યાયના 19મા શ્લોકમાં આ જ કહ્યું છે. તેથી જેમ ગંગાજળથી ગંગાજીનું પૂજન કરવામાં આવે છે તેમ ભક્તની તમામ ક્રિયાઓ ભગવાનમાં જ થાય છે. જેમ કે શરીર સાથે તાદાત્મ્ય ધરાવનાર વ્યક્તિ બધી ક્રિયાઓ કરવા છતાં શરીરમાં જ રહે છે, એવી રીતે ભક્ત બધી ક્રિયાઓ કરવા છતાં પણ પરમાત્મામાં રહે છે. આપણે જોયું કે અહીં બે આત્મા અને પરમાત્માનું મિલન છે. બે વસ્તુઓ, આ વિભૂતિઓ પ્રાણીઓમાં જે હોય છે, એક આત્મા અને પરમાત્માની વાત છે. એક આમાં ચાર પ્રકારના લોકોનું વર્ણન કરવામાં આવ્યું છે. એક, જે લોકો માયિક ચેતના ધરાવે છે, તેઓ પ્રત્યેક જીવને શરીર તરીકે જુએ છે અને જાતિ, વર્ગ, પંથ, વય, સામાજિક પદને આધારે તેમનામાં ભેદ કરે છે. બીજા પ્રકારના એ લોકો હોય છે કે ઉચ્ચતર ચેતના ધરાવતા લોકો, એ પ્રત્યેકને આત્મા સ્વરૂપે જુએ છે. શ્લોક 5.18માં ભગવાને કહ્યું હતું કે વિદ્વાન વ્યક્તિ દિવ્ય જ્ઞાન ચક્ષુ દ્વારા બ્રાહ્મણ, ગાય, હાથી, શ્વાન અને શ્વાન ભક્ષીને સમદ્રષ્ટિથી જુએ છે. ત્રીજું છે દિવ્ય ચેતનાયુક્ત સિદ્ધ યોગીઓ ભગવાનને પ્રત્યેક જીવમાં જ ને પરમાત્મા સ્વરૂપે બિરાજેલા જુએ છે. તેઓ સંસારનું દર્શન પણ કરે છે, પરંતુ તેઓ તે અંગે અલિપ્ત રહે છે. તેઓ હંસ સમાન છે કે જેઓ નીર ક્ષીરના મિશ્રણમાં દુગ્ધપાન કરે છે અને જળ છોડી દે છે. ચોથું એ સર્વોચ્ચ સિદ્ધ અવસ્થા. આ સર્વોચ્ચ સિદ્ધ પ્રાપ્ત યોગીઓ પરમહંસ કહેવામાં આવે છે. તેઓ કેવળ ભગવાનનું જ દર્શન કરે છે અને તેમને સંસારનો બોધ હોતો નથી. શ્રીમદ ભાગવતના વર્ણન અનુસાર મહર્ષિ વેદ વ્યાસના પુત્ર શુકદેવની અનુભૂતિ આ અવસ્થાની હતી. જ્યારે શુકદેવ બાળપણમાં સંન્યાસની વિરક્ત અવસ્થાથી તેમના ઘરેથી ચાલ્યા ગયા ત્યારે તેઓની એવી સિદ્ધ અવસ્થા હતી કે તેઓ સંસારનો કોઈ બોધ જ નહોતો. જ્યારે તેઓ પસાર થઈ રહ્યા હતા ત્યારે સરોવરમાં સુંદર સ્ત્રીઓ સ્નાન કરતી હતી અને નગ્ન અવસ્થામાં સ્નાન કરી હતી. તેમણે એ તરફ પણ ધ્યાન ન આપ્યું. તેમણે કેવળ ભગવાનને જોયા, ભગવાનને સાંભળ્યા અને ભગવાન અંગે ચિંતન કર્યું. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન એકત્વની વાત કરે છે, આત્મા અને પરમાત્માના એકત્વની વાત કરે છે. એ કહે છે કે નીચેથી આધાર આપતી એકતાજમાં જ જેણે બધો દ્વૈતભાવ ઓગળી નાખ્યો છે, આમ જે એકતામાં સુસ્થાપિત થયો છે, જે મને ભજે છે, એટલે કે સર્વ આત્મા તરીકે જેને મારો સાક્ષાત્કાર થયો છે, તે સદા મારામાં વસે છે અને પછી ભલે તેનો જીવન પ્રકાર ગમે તે પ્રકારનો હોય, તે નિત્ય મુક્ત છે. અહીં ભગવાન કહે છે કે સંવેદ સર્વદા અને સર્વત્ર પોતાના એકમાત્ર ભગવાનનું ધ્યાન કરતા કરતા સાધક પોતાની ભિન્ન સ્થિતિને સંપૂર્ણ રીતે ભૂલી એટલો તન્મય થઈ જાય છે કે પછી તો તેને જ્ઞાનમાં એક ભગવાન સિવાય બીજું કશું દેખાતું નથી. ભગવત પ્રાપ્તિરૂપ આવી સ્થિતિમાં બને ભગવાનમાં એકીભાવથી સ્થિત કેવું કહેવાય છે. પૂર્વ શ્લોકમાં આપણે જણાવ્યું કે જે ભગવાને કહ્યું કે મને સર્વમાં અને સર્વેને મારામાં જુએ છે, તેમના માટે હું અદૃશ્ય નથી હોતો અને તે મારા માટે અદૃશ્ય હોતા નથી, કારણ કે સગળા પ્રાણીઓમાં સ્થિત મારી સાથે તેમની અભિન્નતા થઈ ગઈ છે, અર્થાત મારી સાથે અત્યંત પ્રેમ થઈ ગયો છે. આપણે જોઈએ છે કે અદ્વૈત અને અદ્વૈત સિદ્ધાંતમાં તો સ્વરૂપથી એકતા હોય છે, પરંતુ અહીં એવી એકતા નથી. અહીં દ્વૈત હોવા છતાં પણ અભિન્નતા છે. અર્થાત ભગવાન અને ભક્ત દેખાવમાં તો બે વ્યક્તિ છે, પરંતુ વાસ્તવમાં એક જ છે. જેવી રીતે પતિ અને પત્ની બે શરીર હોવા છતાં પોતાને અભિન્ન માને છે, બે મિત્રો પોતાને એક જ માને છે, કેમ કે અત્યંત સ્નેહ હોવાને કારણે ત્યાં દ્વૈતપણું રહેતું નથી. એવી જ રીતે ભક્તિયોગનો સાધક જ્યારે ભગવાનને પ્રાપ્ત કરે છે, ભગવાન પ્રાપ્ત થઈ જાય છે અને ભગવાનમાં અત્યંત સ્નેહ હોવાને કારણે તેને ભગવાન સાથે અભિન્નતા થઈ જાય છે. એ અભિન્નતા દર્શાવવા એકત્વમાં સ્થિતિ અહીં દર્શાવવામાં આવી છે. એકત્વમ આસ્થિતઃ આ શબ્દ અહીં વાપરવામાં આવ્યો છે. બીજું આગળ ભગવાન કહે છે કે સર્વ સ્થળ, વસ્તુ, વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ વગેરેમાં ભગવાન જ પરિપૂર્ણ છે. અર્થાત સકળ ચરાચર જગત ભગવત સ્વરૂપ છે. એટલા માટે કહેવામાં આવ્યું છે વાસુદેવ સર્વમ, એ જ તેનું ભજન છે. અહીં ભગવાન કહે છે કે જેવી રીતે વરાળ હોય, વાદળા હોય, ધુમ્મસ હોય, પાણીનું ટીપું હોય, બરફ વગેરે બધે પાણી જ ભરેલું છે, તેવી જ રીતે સંપૂર્ણ ચરાચર વિશ્વમાં એક ભગવાન જ પરિપૂર્ણ છે એમ જાણવું જોઈએ. એને જ બધા ભૂતોમાં સ્થિત ભગવાનને ભજવા કહેવાય. આ પ્રમાણે ભજન કરનાર મનુષ્ય ભગવાનને સર્વોત્તમ મહાત્મા કયો છે. જે મનુષ્ય ભગવાનની પ્રાપ્તિ થઈ જાય છે, ભગવત પ્રાપ્તિ થઈ જાય છે, તેને પ્રત્યક્ષ રૂપમાં બધું જ ભગવાનમય દેખાય છે. આવી અવસ્થામાં તે ભક્તના શરીર, વચન અને મન જે પણ ક્રિયાઓ થાય છે એ બધી એક ભગવાનની સાથે થાય છે. એક એ હાથ વડે કોઈ સેવા કરે તો તે ભગવાનની સેવા કરે છે એવું માનવું. કોઈ પણ મીઠા બોલ વડે કહે તો એ ભગવાનને સુખી કરે છે. કોઈ જુએ છે તો એ ભગવાનને જુએ છે. કોઈની સાથે ક્યાં જાય છે તો એ ભગવાન સાથે ભગવાન તરફ જાય છે. આ પ્રમાણે એની કંઈ પણ કરેલી વસ્તુ ભગવાનમય, ભગવાનની જ હોય છે, ભગવાન માટે હોય છે અને ભગવત પ્રેમ થઈ ગયો છે. બધું ભગવાનમાં જ અને ભગવાનની સાથે કરે છે.
આપણે જોઈએ છે કે છરી હોય, કાતર હોય, કુહાડી હોય, તાર હોય, સિકંચું, હથોડો, તલવાર, બાણ વગેરે વસ્તુમાં લોઢા વપરાય છે. આ વસ્તુઓમાં માત્ર લોઢાનો પ્રત્યક્ષ અનુભવ થવા છતાં પણ જેમ આ સર્વેનો યથા ઉપયોગ કરવામાં આવે તેવી જ રીતે ભગવત પ્રાપ્ત ભક્ત વડે સર્વત્ર અને સર્વેમાં ભગવાનને જોવા ઉપરાંત બધાની સાથે શાસ્ત્ર અનુસાર યોગ્ય વ્યવહાર થઈ શકે છે. એટલા માટે કે સાધારણ મનુષ્યના વ્યવહારમાં અને ભક્તના વ્યવહારમાં ખોટો બહુ મોટો મહત્ત્વનો તફાવત રહેતો હોય છે. સાધારણ મનુષ્ય ખૂબ જ સાવચેતી બીજા સાથે વ્યવહાર કરે છે, તો પણ તેનામાં ભગવત બુદ્ધિ નહીં હોવાને કારણે પરબુદ્ધિ હોવાથી અને નાનો મોટો કંઈક ને કંઈક પોતાનો સ્વાર્થ હોવાને કારણે તેઓ અવ્યવહાર થવા સંભવ છે કે એનાથી બીજાનું અહિત થઈ જાય. પણ બધે જ બધામાં ભગવાનના દર્શન થતું રહેવાને કારણે તે ભક્ત વડે તો સહજમાં સૌનું સારું અને કલ્યાણ જ થાય છે. તેના વડે એવું કોઈ પણ કાર્ય કોઈ પણ અવસ્થામાં થતું નથી કે જેનાથી કોઈનું ખરાબ કે અહિત થાય. અહીં ભગવાન આગળ કહે છે કે અહીં ભગવાનમાં જ બધી રીતે વર્તે છે એ વાક્યનો અર્થ કરવામાં આવ્યો છે. તે સારું નરસું, પાપ પુણ્ય બધું જ કરતો રહેવા છતાં મારામાં વર્તે છે. આવો અર્થ લઈ શકાય, ન લઈ શકાય, કારણ કે ભગવાનને પામેલા આવા મહાત્મા વડે પાપ કર્મો તો થઈ શકે જ નહીં. ભગવાને સ્પષ્ટ કહ્યું છે કે બધા જ અનર્થોનું કારણ આ મહાપાપી કામ છે અને આ કામનાની ઉત્પત્તિથી આસક્તિ થાય છે. તેમજ પરમાત્માનો સાક્ષાત્કાર થયા પછી આ રસરૂપી આસક્તિનો સર્વથા અભાવ થઈ જાય છે. આવી અવસ્થામાં ભગવત પ્રાપ્તિ પુરુષ વડે નિષ્પાપ નિષિદ્ધ કર્મો પાપો થવામાં અસંભવ રહેતા રહે છે. તે સિવાય ભગવાનના આ પ્રમાણે આ વચનો પ્રમાણે જ્ઞાન પરથી સ્વાભાવિક એક જવાબદારી આવે છે કે શ્રેષ્ઠ મનુષ્ય એટલે કે જ્ઞાની જેવું આચરણ કરે છે અને લોકો પણ તેને અનુસરે છે, તે પ્રકારનું આચરણ કરે છે. આ કારણે તેનાથી પાપ કર્મો થવાની કોઈ શક્યતા રહેતી નથી. અહીં આપણે જોયું કે ભગવાન તમામ જીવોમાં છે, તમામ બ્રહ્મમાં છે, એનાથી તો આ ભગવાનને લીધે એમનામાં અસ્તિત્વ છે. ભગવાનમાં બધા જ વિદ્યમાન છે, એટલે કારણે જે જ્ઞાની હોય, યોગી હોય, એ ભગવાનમાં વિદ્યમાન હોય છે, એથી એ બીજાને નુકસાન ન કરે, બધા સાથે મૈત્રીપૂર્ણ વ્યવહાર કરે, દયાભાવથી કામ કરે અને સેવા ભાવથી કામ કરતો હોય છે. ભગવાનના ભક્તોને સામાન્ય રીતે સાધુ કહેવામાં આવે છે, પણ સાધુનો શબ્દ જુદો જુદો હોય છે. જેમ ભજન કહીએ છીએ, જે આપણે જે ભગવાનની ભક્તિ કરીએ છીએ એમાં ભજન કહેવામાં આવે છે, પરંતુ એ ભજન એ ધાતુ છે, એટલે કે ભજન ધાતુ એટલે કે સેવા છે, એટલે કે ડિવોશનલ સાયન્સ છે.
ટૂંકમાં ભગવાન કહે છે કે સર્વભૂત સ્થિતમ પરથી એવી અસર પડે છે કે ભગવાન કેવળ પ્રાણીઓમાં સ્થિત છે, પરંતુ વાસ્તવમાં આ વસ્તુ સાચી નથી, એની વાત પણ નથી. ભગવાન કેવળ પ્રાણીઓમાં સ્થિત છે એવું નથી, પરંતુ સંસારના કણે કણમાં પરિપૂર્ણ રૂપે ઉપસ્થિત છે. જેવી રીતે સોનાના આભૂષણોમાં સોનાથી જ બને છે, સોનામાં સ્થિત રહે છે અને સોનામાં જ તેનું પર્યવસાન અંત થાય છે. અર્થાત બધા સમય એક સોનું જ હોય છે, પરંતુ લોકોની દ્રષ્ટિએ આભૂષણોની સત્તા અલગ પ્રતીત થવાને કારણે તેમને સમજાવવા માટે કહેવામાં આવે છે કે આભૂષણમાં સોનું છે. બાકી લોકો બનેલા આભૂષણોને વીંટી કે હાર છે, માળા છે, કંગન છે એવી રીતે જોતા હોય છે. પણ એવું જોવું ના જોઈએ, કારણ કે બનેલી વસ્તુ સોનું છે, સોનાની છે, એટલે આ સોનું છે. એવી જ રીતે સૃષ્ટિના પહેલાં, સૃષ્ટિના સમયે અને સૃષ્ટિ પછી એક જ પરમાત્મામાં પરમાત્મા છે, એક જ છે, પરંતુ લોકોની દ્રષ્ટિઓમાં પ્રાણી અને પદાર્થોની સત્તા અલગ પ્રતીત થવાને કારણે એમને સમજાવવામાં ખૂબ જ અઘરું પડે છે કે ભાઈ સર્વ પ્રાણીઓમાં એક જ ઈશ્વર છે, એક જ પરમાત્મા છે, બીજું કોઈ નહીં. અહીંયા આગળ ભગવાને ભક્તિ યોગી અને વર્ણાશ્રમની મર્યાદા અનુસાર ખાતો પીતો, સૂતો જાગતો, ઉઠતો બેસતો વગેરે બધી ક્રિયાઓને કારણે રહીને મારામાં જ વર્તે છે અને મારામાં જ રહે છે. કારણ કે જ્યારે તેની દ્રષ્ટિ મારા સિવાય બીજી કોઈ સત્તા જ નથી રહી તો પછી કઈ રીતે વર્તાવ કરે, એ ક્યાં કરશે? 13મા અધ્યાયના જ્ઞાન યોગના વિષયમાં ભગવાને એમ પણ કહ્યું છે કે સર્વ રીતે કર્તવ્ય કર્મ કરતો હોવા છતાં પણ તેનો પુનઃ જન્મ મળતો નથી. અને અહીં ભગવાને કહ્યું છે કે જે સર્વ રીતે વર્તવા છતાં પણ તે મારામાં જ રહે છે. એનો કહેવાનો મતલબ એ છે કે ત્યાં સંસારથી સંબંધ વિચ્છેદ થવાની વાત છે, અહીં ભગવાન સાથે અભિન્ન થવાની વાત છે. સંસારના સંબંધ વિચ્છેદ થતાં જ્ઞાન યોગી મુક્ત થઈ જાય છે અને ભગવાન સાથે ભિન્નતા થતાં ભક્ત પ્રેમના એક વિલક્ષણ રસનું આસ્વાદ કરે છે, જે અનંત અને પ્રતિક્ષણ વધતું હોય છે. ટૂંકમાં ભક્તિયોગ ગણો કે ધ્યાન યોગ ગણો, એમાં ભગવાન સાથે એકાકાનીપણું કે એકતા થાય છે અને આ એકતા જ એ છેલ્લી પ્રાપ્તિ છે ધ્યાન યોગની, જે સમાધિની સ્થિતિનું અંતિમ સ્તર છે, અંતિમ તબક્કો છે કે અંતિમ લક્ષ્ય છે, અને એ છે ભગવત પ્રાપ્તિ. ભગવાનમાં એકાકી થઈ જવું, ભગવાનમાં એકાકાર થઈ જવું. એટલે ભગવાન આ શ્લોકમાં આપણને એ જ સમજાવી રહ્યા છે કે યોગી મારામાં વર્તાવ કરે છે અથવા મારામાં જ રહે છે. ઘણાને આ વાતની શંકા થાય કે શું પ્રાણીઓને ભગવાન નથી રહેતો?
એનું સમાધાન એ છે કે વાસ્તવમાં સઘળા પ્રાણીઓમાં ભગવાન જ વર્તે છે અને ભગવાન રહે છે, પરંતુ તેમના અંતઃકરણમાં સંસારની સત્તા અને મહત્તા રહેવાથી તેઓ ભગવાનમાં પોતાને સ્થિત જાણતા નથી કે માનતા નથી. આથી ભગવાનમાં વર્તતા હોવા છતાં પણ, ભગવાનમાં રહેતા હોવા છતાં પણ તેમનો વર્તાવ સંસારમાં જ થઈ રહ્યો છે. અર્થાત તેઓ જગત સાથે અહંતા મમતા કરી જગતને ધારણ કર્યું છે. તેઓ જગતને ભગવાનનું સ્વરૂપ ન સમજીને જગત સમજીને વર્તાવ કરે છે. તેઓ કહે છે કે અમે તો સંસ્કારી માણસ છીએ, અમે તો સંસારમાં રહેવાવાળા છે, પરંતુ ભગવાનનો ભક્ત આ વાત જાણે છે કે આ બધો સંસાર ભગવાનનો રૂપ છે, વાસુદેવ રૂપ છે. આથી તે ભક્ત હરદમ ભગવાનમાં રહે છે અને ભગવાનમાં જ વર્તાવ કરે છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે, એકત્વમાં સ્થિત એવો જે સર્વ પ્રાણીઓમાં વસેલો મને ભજે છે તે યોગી ગમે તે પ્રકારની તેની રહેણી કરણી હોવા છતાં મારામાં વસે છે. ટૂંકમાં સંસારી માણસ પણ ધ્યાન યોગની સમાધિમાં જઈ ભગવત પ્રાપ્તિ કરી શકે છે. આના માટે જંગલમાં જઈ ધ્યાન કરવાનું કે ગુફામાં જઈ ધ્યાન કરવાની જરૂર નથી. એ ભગવાન આપણને અહીં ચોખ્ખું કહે છે કે ગમે તે પ્રકારની તેની રહેણી હોવા છતાં એ મારામાં વસે છે. એટલે ધ્યાન યોગની અંતિમ ધ્યેય ભગવત પ્રાપ્તિ છે એ વાત ભગવાન કહે છે.